ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે બાબા કનાગરાના મંદિર પર અયોધ્યામાં શ્રીરામ ભગવાન રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આજ રોજ તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં ભગવાન રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં પણ વિવિધ જગ્યાઓ પર ભગવાન રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અંતર્ગત કાર્યક્રમો યોજીને ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે બાબા કનાગરાના મંદિરે ભગવાન રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ મગનભાઈ પારગી, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ વાલુભાઈ પારગી તેમજ ઘુઘસ ગામના આગેવાનો, સંતો, ભક્તો, વડીલો, ભાઈઓ અને બહેનો નાના બાળકો સાથે સંખ્યામાં બાબાના મંદિર પર ભજન મંડળીઓ સાથે ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં સૌપ્રથમ બાબા કનાગરાના મંદિર પર પાઠ પૂજન કરવામાં આવ્યા. ત્યારબાદ બાબા કનાગરાના મંદિરમાં પટાંગણમાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીના હસ્તે તેમજ સંતો ભક્તો દ્વારા આરતી વધામણું કરવામાં આવ્યું. ત્યારબાદ સેવા, હવન, પૂજા કરવામાં આવી અને ધર્મની ધજા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ આગેવાનો મોજમાં આવી આદિવાસી સંસ્કૃતિ મુજબ ઢોલ, થાળી અને કુંડીના તાલે નાચતા નજરે ચડ્યા હતા. અંતમાં ત્યાં ભોજન પ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેથી સૌ ભોજન પ્રસાદી લઈને છૂટા પડ્યા હતા. પ્રમુખશ્રી તથા આગેવાનો દ્વારા ભોજન પીરસીને સેવાભાવી કાર્ય કરવામાં આવ્યું હતું. Press reporter Alkesh Pargi, I7 news, Fatepura. જોતા રહો i7 news Gujarati પર ફતેપુરાની રોજે રોજની બનતી ઘટનાઓના સમાચાર.
ભગત મંડળ મતે આરતી ધણી આરતીમાં મળજો. ભારતે માતા વાળી આરતી હે ધણી આરતીમાં મળજો. ગસે ગામ માયા જય આરતી હે ધણી આરતીમાં મળજો. ધણીને દુવારે આજે આરતી હે આજે આરતીમાં મળજો. જુના રે બૈડા વાળી આરતી હે ધણી આરતીમાં મળજો. દયા રે ધરમ વાળી આરતી હે ધણી આરતીમાં મળજો. પાટે મુરાવી આજે આરતી હે ધણી આરતીમાં મળજો. દીવાલા પુરાવી આજે આરતી હે ધણી આરતીમાં મળજો. ફુલાડા વેરાયા આજે આરતી હે ધણી આરતીમાં મળજો. નવે નવે ખાંડ વાળી આરતી હે ધણી આરતીમાં મળજો. સાધુર સંતો વાળી આરતી હે ધણી આરતીમાં મળજો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.